ગુજરાતના રાજકારણમાં એક એવો વિવાદ એ છેલ્લા બે મહિનાથી સતત ચર્ચાનો વિષય બન્યો છે. રોજ આ મામલે અનેક એવી ચર્ચાઓ ચાલે, અનેક એવું ઘર્ષણનો મામલો પણ સામે આવે, પરંતુ આ મામલો બે મહિના થયા તેમ છતાંય ચર્ચાની અંદર છે અને મામલો છે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો. ધરપકડથી લઈને ગુજરાત હાઈકોર્ટ સુધીની લડાઈમાં હવે આદિવાસી સમાજનો ગુસ્સો, આપની આક્રમક રાજનીતિ અને ભાજપ આપ વચ્ચેની બોલાચાલી, આ બધું એક સાથે ગુજરાતની રાજનીતિમાં છેલ્લા બે મહિનાથી ચાલી રહ્યું છે. સૌપ્રથમ વિવાદની શરૂઆતથી સમજીએ કે ક્યાં ક્યાં આદિવાસી સમાજનો આક્રોશ જોવા મળ્યો, કઈ જગ્યા ઉપર ભાજપ આપના નેતાઓ આમ સામે સામ સામે આવ્યા અને કઈ જગ્યા ઉપર ગુજરાતની રાજનીતિની અંદર આમ આદમી પાર્ટી આક્રમક થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ડેડિયાપાડા તાલુકા પંચાયતની બેઠકમાં chaitar vasava અને ભાજપના નેતા સંજય વસાવા વચ્ચે બબાલ થઈ હતી. આરોપ એ છે કે બેઠક દરમિયાન ચૈતર વસાવાએ મહિલા નેતાને ગાળો આપી અને પંચાયત પ્રમુખને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી અને છૂટો એક કાચનો ગ્લાસ ફેંક્યા હોવાની વાત હતી. આ ઘટના છે પાંચ જુલાઈની. ત્યારબાદ આ મામલો સીધો જ પોલીસ સ્ટેશને પહોંચ્યો અને chaitar vasava સામે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાતાની સાથે ચૈતર વસાવાની ધરપકડ, બાદમાં ડેડિયાપાડામાં શરૂ થયું એક હાઈ વોલ્ટેજ ડ્રામા. ચૈતર વસાવાની ધરપકડ થતાની સાથે જ સમર્થકો રસ્તા ઉપર ઉતરી આવ્યા. પોલીસ સ્ટેશન બહાર ભારે ભીડ જોવા માંડી, બબાલ, સૂત્રોચ્ચાર અને પોલીસના ધાડે ધાડા ઉતારવાના દ્રશ્યો પણ જોવા મળ્યા અને પછી ડેડિયાપાડાની અંદર કલમ એકસો ચુમ્માલીસે લાગુ કરી દેવામાં આવી. વિસ્તાર એ પોલીસ છાવણીની અંદર ફેરાઈ ચૂક્યો હતો કે જ્યાં એ કોઈ મોટી સનસનીખેજ ઘટના બની હોય અથવા તો ઘટનાને લઈ મોટા આંદોલનના એંધાણ દેખાયા હોય એ પ્રકારના દ્રશ્યો એ ડેડિયાપાડા રાજપીપળા પોલીસ સ્ટેશનની બહાર નર્મદા જિલ્લાની એ બોર્ડર ઉપર જોવા મળ્યા હતા. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર સુધી ચૈતર વસાવાની ધરપકડના પડઘા પડ્યા હતા અને આમ આમ આદમી પાર્ટીએ સરકાર વિરુદ્ધ એક આક્રમક વલણ એ લીધું. ઈસુદાન ગઢવીએ રાજ્યપાલ પાસે સમય માંગીને વિરોધ નોંધાવ્યો હતો. જો કે અરવિંદ કેજરીવાલ એ સતત આ ઘટનાની અંદર ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓના સંપર્કમાં પણ હતા. જો કે આ તમામની વચ્ચે ડેડિયાપાડાની અંદર એક મોટું સંમેલન મળ્યું.
આ સંમેલનની અંદર પંજાબના મુખ્યમંત્રી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, આ સહિતના ગુજરાતના પ્રભારી ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા, ઈસુદાન ગઢવી સહિતના નેતાઓ એ ડેડિયાપાડા ખાતે એક મહાસંમેલનની અંદર હાજર રહ્યા, જ્યાં ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવાએ ચૈતરે લખેલા જેલની અંદરથી જે પત્ર મોકલ્યો હતો એ પત્ર પણ વાંચીને સંભળાવ્યો અને ત્યારબાદ આખો આ મામલો એ આક્રમકતા સાથે આદિવાસી સમાજના નેતાઓ એ મેદાને આવ્યા. હવે આ કોર્ટમાં કેસ ગયો ત્યારે આ ઘટનાની અંદર ચૈતર વસાવાની જામીન અરજી પ્રથમ મેજિસ્ટ્રેટ કોર્ટ અને ત્યારબાદ સેશન્સ કોર્ટે ફગાવી હતી અને પછી એ મામલો પહોંચ્યો ગુજરાત હાઈકોર્ટ. હાઈકોર્ટમાં એક પછી એક સુનાવણી એ મુલતવી રાખવામાં આવી રહી હતી. ક્યારેક સરકાર વતી એફિડેવિટ માટે સમય માંગ્યો તો ક્યારેક વકીલોની હડતાલને કારણે આ કેસ અટવાયો અને નવી તારીખો આવી. આખરે હાઈકોર્ટમાંથી ચૈતર વસાવાને શરતી જામીન જે નર્મદા કોર્ટે આપવામાં આવી હતી એ શરતી જામીનમાં કેટલીક રાહત આપી અને રાહત આપતાની સાથે જ નવી શરતો સાથે ચૈતર વસાવાની જામીન મંજૂર થઈ. શરતો શું હતી? તો શરતોની અંદર નર્મદા જિલ્લામાં પ્રવેશ ન કરવું અને મીડિયામાં કોઈ પણ પ્રકારનું નિવેદન ન આપવું અને વિધાનસભા સત્રમાં હાજરી આપીને ફરી દસ તારીખના રોજ મોડી રાત્રે જેલની અંદર હાજર થવું પડશે. આ એક મહિનાથી વધુ ચાલી રહેલા હાઈ વોલ્ટેજ ડ્રામાની અંદર ધરપકડ બાદ સમગ્ર આદિવાસી પટ્ટામાં ચૈતર વસાવાના સમર્થનની અંદર વિરોધ જોવા મળી રહ્યો છે, તો ક્યાંક એ ચૈતર વસાવાના સમર્થનની અંદર રસ્તા ઉપર લોકોએ માસ્ક પહેરીને એ તેમના સમર્થનની અંદર દેખાઈ રહ્યા છે. અત્યાર સુધી ચૈતર વસાવાના સમર્થનની અંદર ન માત્ર આમ આદમી પાર્ટીના નેતા પરંતુ વિરોધ પક્ષના નેતાઓ પણ જોવા મળી રહ્યા છે. જો કે મનસુખ વસાવાએ તો આ આખી ઘટના મામલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સામે જ આક્રોશ ઠલવ્યો હતો. મનસુખ વસાવાએ ત્યાં સુધી બોલી ચૂક્યા હતા કે શું મનસુખ વસાવાએ ઠેકો લીધો છે કે ચૈતર વસાવાના વિરોધની અંદર બોલવું? કેમ આ વિસ્તારના ધારાસભ્ય, આ વિસ્તારના ભાજપના નેતાએ ચૈતર વસાવાને પડકાર નથી આપતા? કેમ એ ચૈતર વસાવાને જવાબ નથી આપતા? આ મામલે પણ મનસુખ વસાવાએ આક્રમકતાથી મેદાને જોવા મળ્યા હતા. જો કે ચૈતર વસાવાના સમર્થનની અંદર માંગરોળથી લઈને અમરેલી સુધી રેલીઓ યોજવામાં આવી, આવેદનપત્રો અને સૂત્રોચ્ચાર પણ થયા. આ સાથે જ વિશ્વ આદિવાસી દિવસે તો હજારો લોકોએ માસ્ક પહેરીને શક્તિ પ્રદર્શન પણ કર્યું હતું. તો વર્ષા વસાવાએ પણ જેલમાંથી ચૈતરનો સંદેશો એ મંચ પર વાંચ્યો હતો. આ દરમિયાન ભાજપના એ સંજય વસાવાએ પણ આમ આદમી પાર્ટી અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાની સામે આરોપ મૂક્યો હતો કે તેઓ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે. જોકે સંજય વસાવાએ તો અત્યાર સુધીની અંદર એવું પણ નિવેદન આપી દીધું છે કે ચૈતર વસાવાએ ડેડિયાપાડાના બિરસા મુંડા ચોક ખાતે જાહેરમાં આવીને ચંપાબેન વસાવાની માફી માંગી લે, આ કેસ તેઓ પરત ખેંચી લેશે.
હાલની સ્થિતિની જ્યારે વાત કરવામાં આવે તો ચૈતરને હાલને હાઈકોર્ટની અંદર શરતો હેઠળ જેલમાંથી આંશિક એ હંગામી જામીન મળ્યા છે. આ હંગામી જામીન એટલા માટે આપવામાં આવ્યા છે કે તેઓ ડેડિયાપાડાના એક ચૂંટાયેલા પ્રતિનિધિ છે. વિધાનસભાની અંદર ચોમાસું સત્ર છે અને સત્રમાં તેઓ હાજરી આપી શકે એ માટે તેમને જામીન આપ્યા છે. જો કે જામીન પૂર્ણ થતાની સાથે જ તેઓએ જેલની અંદર જવું પડશે. કિસ્સો એ કોર્ટમાં લંબાતો રહેતા રાજકારણમાં મુદ્દો હવે માત્ર કાનૂની જ નહીં પરંતુ સામાજિક અને રાજકીય લડાઈમાં પણ ફેરવાઈ ચૂક્યો છે. તો આમ ડેડિયાપાડાથી શરૂ થયેલો આ વિવાદ હવે આખા ગુજરાતના રાજકારણમાં તોફાન લાવી રહ્યો છે. એક તરફ આપ આદિવાસી આધાર પર પોતાની પકડ એ મજબૂત કરવા જઈ રહ્યું છે, તો બીજી તરફ ભાજપ માટે આ વિસ્તારનું રાજકારણ એ મોટો પડકાર બની રહ્યો છે. chaitar vasava આગામી સમયમાં એ ગુજરાતની રાજકીય ભવિષ્યને લઈને શું અસર કરશે, તેમની સામે નોંધાયેલા તમામ ગુનાઓ એ તો જોવાનું જ રહેશે. જો કે હાલ તો chaitar vasava એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર બંધ છે, તેમને હંગામી જામીન મળ્યા છે, પરંતુ તે આઠથી લઈને દસ તારીખ સુધીના છે. તેમ છતાંય ચૈતર વસાવાના સમર્થનની અંદર આદિવાસી વિસ્તારની અંદર રોજ મોટી સંખ્યામાં લોકો એ ભાજપ અને કોંગ્રેસ સાથે છેડો ફાડી અને આપની અંદર જોડાઈ રહ્યા છે. થોડા દિવસો પહેલા જ આમ આદમી પાર્ટીની અંદર અનેક એવા રાજકીય પક્ષના નેતાઓ જોડાયા હતા, જે લોકોનું એવું માનવું હતું કે આ વિસ્તારની અંદર આગામી સમયમાં chaitar vasava એ સારી કામગીરી કરી શકે છે અને આમ ડેડિયાપાડા વિસ્તારમાં આદિવાસી સમાજના મસીહા તરીકે ઉભરીને આવેલા chaitar vasava કે જેઓ છેલ્લા બે મહિનાથી ગુજરાતની રાજનીતિની અંદર છેક ડેડિયાપાડાથી લઈને કચ્છના છેવાડાના ગામ સુધી તેમના નામની ચર્ચાઓ છે કે ચૈતર વસાવાને જેલમાં બંધ કરવા પાછળ કોનો હાથ છે, કોનું ષડયંત્ર છે. આ તમામને લઈને ગુજરાતની રાજનીતિની અંદર એક ચર્ચાનો વિષય બન્યો છે. તમારું શું માનવું છે ચર્ચાનો વિષય બનેલા આ ગુજરાતની રાજનીતિના હાઈ વોલ્ટેજ ટોપિકને લઈ એ અમારા ડિજિટલ પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનની અંદર જ જણાવજો. હાલ અમારા સમાચારોને અંતર ન્યૂઝરૂમની આ વિશેષ રજૂઆતમાં આટલું જ. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.